જો આપણે સ્થાપના કરીએ ને તો જે મહેમાનને બોલાવીએ તો એમની પ્રિય ચીજો આપણે જાણવી જરૂરી છે. હવે સ્વયં ઈશ્વરને જો એમની સ્થાપના કરીએ ગણેશજીની, તો એમને પણ પ્રિય ચીજો આપણે ધરાવવી જોઈએ. અનેક પ્રકારના મોદકો ભગવાન ગણેશને અતિ પ્રિય છે, એટલે તેમના પ્રસાદમાં બંને સમયે અલગ અલગ પ્રકારના મોદક, ચૂરમાના લાડુ, અન્ય લાડુ, ગોળના લાડુ કે ગોળ, આટલામાંથી કંઈ પણ અલગ અલગ હોવું જોઈએ બંને સમયે, અને હોવું જ જોઈએ અનિવાર્ય. એકનો એક પ્રસાદ લાવીને મૂક્યો અને એ ચાલ્યા કરે એવું ક્યારે કરતા નહીં. અન્ય પ્રસાદો કરતા, અન્ય મીઠાઈઓ કરતા ભગવાન ગણેશને જે પ્રિય છે ને એ આ બાબત છે, એટલે આ અવશ્ય તેમને ધરાવવું જોઈએ. પુષ્પની વાત આવે, જો આપણે રીઝવવા જઈએ છે તો બિલકુલ મનગમતી વાત કહી દઉં. ગણેશ પુરાણ અનુસાર જો આપણે કહીએ ને, એમને ગમતા પુષ્પમાં શ્રેષ્ઠ જાસૂદના પુષ્પ છે. કોઈ પણ કલરના, સફેદ સિવાય જાસૂદના પુષ્પ, લાલ, પીળા, ગુલાબી, કેસરી, કંઈ પણ, એ એમને અતિ પ્રિય છે. ગુલાબના પુષ્પ પણ તેમને પ્રિય છે અને હજારી ગલના ગોટા જે કેસરી અને પીળા આવે છે એ પણ તેમને અતિ પ્રિય છે. આમાંથી કોઈ પણ આપણે તેમને અર્પણ કરી શકીએ છીએ. અને પ્રિય ફળની વાત આવી, જ્યારે આપણે તેમને પ્રસાદ ભોગ અર્પણ કરીએ તો પ્રિય ફળમાં કેળા, ચીકુ, સીતાફળ, સફરજન અને પપૈયું, આટલા ફળ ભગવાન ગણેશને પ્રિય છે. આમાંથી જે કોઈ પણ ફળ આપણને સૂટ થાય, અનુકૂળ આવે એ ફળ અવશ્ય તેમને ધરાવવું જોઈએ. રોજે રોજ અલગ અલગ સમયે અલગ અલગ, આ પણ બાબતનું બિલકુલ ધ્યાન રાખવાનું છે અને ભગવાન ગણેશની પૂજામાં તેમને ધરાવવું છે. હવે ગણેશજીને જો ધરોની આપણે વાત કરીએ, ધરો કેમ તેમને પ્રિય છે? એક કથા છે ધરોની. એક અલ્લાસુર નામનો રાક્ષસ હતો, તેણે પૃથ્વી પર ખૂબ આતંક મચાવ્યો હતો. તો તેનો કંટ્રોલ કરવા ભગવાન શિવે ગણેશજીને મોકલ્યા હતા. એ અલ્લાસુરને એવું કહેવાય કે અલ્લાસુર પૃથ્વી પર એવું કરી રહ્યો હતો, તમામ ઋષિમુનિઓને, ધર્મનું કાર્ય કરતા એવા લોકોને, સામાન્ય લોકોને આખાને આખા ગળી જતો હતો, આરોગી જતો. અને એવો પાપી રાક્ષસ હતો કે ધાર્મિક કાર્ય થવાના હતું. એટલે ગણેશજી જ્યારે પૃથ્વી ઉપર આવ્યા ત્યારે એમણે વિશાળકાય રૂપ ધરી અને અલ્લાસુરને જ ગળી ગયા. ઋષિમુનિઓએ જ્યારે પ્રાર્થના કરીને કે આના આતંકમાંથી બચાવો, ત્યારે એને જ ગળી ગયેલા. ત્યારે એવું બન્યું કે અલ્લાસુર હતો ને એ થોડો ઉદ્યમિયા, બહુ તોફાની હતો, તો અને એ પણ તાકતવર હતો, એટલે ગણેશજીના ઉદરમાં જઈ એને તોફાન મચાવ્યું.
અને તોફાન એવું મચાયું કે તેમના ઉદરમાં આગ લાગવા માંડી એમ, એટલે એટલી ગરમી પેદા થઈ. ત્યારે ત્યાં બધા ઉભેલા ઋષિ મુનિઓમાં કશ્યપ ઋષિનું ધ્યાન ગયું અને કશ્યપ ઋષિએ જોયું ગણેશજી આકડ વિકળ થાય છે, તો કઈ ઉપાય કરવો જોઈએ. ત્યારે કશ્યપ ઋષિએ એવું કર્યું કે ધરો મંગાવી અને ધરોની 21 ગાંઠો બનાવી અને ભગવાન ગણેશને અર્પણ કરી અને ભગવાનને કહ્યું કે તમે આ ગાંઠો આરોગી. ત્યારે એક પછી એક કરી અને 21 ગાંઠો ગણેશજી આરોગી ગયેલા. ત્યારે પેલા અનલાસુરનો પ્રકોપ હતો ને, એ અગ્નિ શાંત થઈ, અનલાસુરનો નાશ થયો અને ગણેશજીના ઉદરમાં શીતળતા અને શાંતિ મળી. ત્યારે ગણેશજીએ એ મહાકાય સ્વરૂપે મહાગણેશે વિશ્વને જગતને એવા આશીર્વાદ ઉદ્ગાર્યા હતા કે આજથી જે મને કોઈ ધરો અર્પણ કરશે, જેનાથી મને અત્યંત શાંતિ, તૃપ્તિ અને શીતળતા પ્રાપ્ત, એવી શાંતિ હું એના જીવનમાં અર્પણ કરાવીશ કે જે લોકો મને આ રીતે ધરોની ગાંઠ બનાવી અને અર્પણ કરશે. શાસ્ત્રોક્ત 21 ગાંઠોનો મહિમા છે, છતાં પણ આપણે ગણેશજીને છૂટી ધરો અર્પણ ન કરાય. કોઈ પણ રીતે ગાંઠ બનાવી અને શ્રદ્ધા મુજબ ગણેશજીને ગાંઠના સ્વરૂપે અર્પણ કરો અને આ વાતને યાદ કરાવો કે જે રીતે કશ્યપ ઋષિએ આપને આ 21 ધરોની ગાંઠોથી શીતળતા પ્રદાન કરી હતી અને જે આપે જગતને આશીર્વાદ આપ્યા હતા એવા જ આશીર્વાદ અમને પ્રાપ્ત થાય એવી કામનાથી ગણેશજીને આ ગાંઠો અર્પણ કરાય છે. અને ખરેખર એવો અનુભવ છે કે આ અર્પણ કર્યા બાદ મનુષ્યના જીવનમાં શીતળતા, સુખ, શાંતિ અને એવી અસીમ કૃપા ગણેશજીની પ્રાપ્ત થાય છે. કે ગણેશજીને કઈ બાબતો અપ્રિય છે, કે ગણેશજીની પૂજામાં આ ચીજ તો બિલકુલ રખાય નહીં. ઘણીવાર આપણે લોકો અજાણતા વશ અથવા તો કે ખોટી ગેરમાન્યતાઓથી જોડાઈ અને આ બધી ચીજો કરી બેસીએ અને ખોટી પોકળ વાતોમાં આવીને પણ કરી બેસીએ. એટલે અપ્રિય ચીજો કઈ એ જાણી લો. તો સૌથી પહેલા ગણેશજીને તુલસી અર્પણ ન કરાય. તેમની પૂજામાં, તેમની સમક્ષ, તેમના પ્રસાદ ઉપર. આમ આપણે સાંભળ્યું છે કોઈ પણ પ્રસાદ તુલસી વિના અધૂરો છે એમ સાંભળ્યું છે. એ દરેક જગ્યાએ નહીં, દરેક દેવતા માટે નહીં. અધૂરું જ્ઞાન છે ને એ ઘાતક છે. ગણેશજી માટે તુલસી વર્જિત છે. તુલસી અર્પણ કરાય નહીં, નહીં તો દોષ લાગે. એટલે ગણેશજીનો ક્રોધનો ભોગ બનવું પડે. એટલે તુલસી અપ્રિય છે. બીજું એવું કહ્યું છે કે ખંડિત ચોખા.
ચોખા શ્વેત કે ખંડિત અને સૂકા ના હોવા જોઈએ. પલાળેલા ચોખા ગણેશજીને પ્રિય છે, બરોબર છે? અને કોઈ કલર વાળા, તો કલર શું કરીએ આપણે? તો કે પવિત્ર ચીજો કે ભાઈ ગુલાલથી કરો, કુમકુમનો કરો, હલ્દીનો કરો, એવા આખા ચોખા અને થોડા લીલા હોય, કુમકુમમાં પલાળેલા કે એવા, એ તમે અર્પણ કરો, એ તેમને પ્રિય છે. એટલે સૂકા ચોખા નિષેધ. આ બીજી બાબત, ખંડિત ચોખા ધ્યાન રાખજો. ત્રીજી બાબત, કેતકીનું પુષ્પ એ પણ ભગવાનને પ્રિય નથી. સફેદ પુષ્પ કે કેતકીના પુષ્પ, ભગવાન શિવને કેતકી પસંદ નથી ને. મેં પહેલી વાત કરી કે ભગવાન ગણેશને એમના પિતાનો સખત આદર છે, માતા પિતાનો, એટલે એમને જે નથી ગમતું ને એ ભગવાન ગણેશ તો સ્વીકારતા જ નથી. એટલે એવું કહેવાય કે એવા પુત્ર છે કે માતા પિતાનો અસીમ પ્રેમ. આ શીખવાનું છે કે એમને એમ ગણેશજીને આશીર્વાદ નથી મળ્યા કે સૌથી પહેલા પૂજા તમારી થશે. એટલે બસ અહીંથી જ રહસ્ય સમજી જાઓ કે એમનો આદર એ જ છે કે માતા પિતાને જ એટલું મહત્વ આપે છે. એટલે કેતકીનું પુષ્પ અને સફેદ પુષ્પ નહીં ધરાવવા જોઈએ. સફેદ વસ્ત્ર કે ચીજો એ પણ ગણેશજીને અપ્રિય છે, કારણ કે ચંદ્ર પ્રધાન ગણવા, એટલે એ પણ તેમની અપ્રિય બાબતો છે. જો આપણે ચઢાવી દઈએ તો પછી એના પરિણામનો ભોગ પણ બનીએ. પછી આપણા જીવનમાં આવતા દુઃખોનું કારણ આપણે આપણા નસીબને આપીએ, પણ આપણે જાણીએ નહીં કે આપણે આ શું કરી રહ્યા છે. કોઈ પણ દેવી દેવતાની પૂજા કરીએ, ગણેશજીની પૂજા કરીએ તો પૂરું વિધિવિધાન જાણવું જોઈએ. મને પણ એ ભાવ થાય કે હું તમને જેટલું જાણું એ જણાવી દઉં, તમે જાણીને કરો. એટલે આટલી બાબતો ખાસ ધ્યાન રાખવી કે આ બાબત બિલકુલ નિષેધ છે, આ બાબતો ગણેશજીને બિલકુલ અપ્રિય છે. બીજી એક સાહેબ વાત કરી આપે તો હું એની જોડે જ જણાવું કે આપણે ગણેશજીને પ્રસાદમાં આ બાબતો જણાવી દીધી, પણ અપ્રિય બાબતો જાણીને એની જોડે અપ્રિય બીજી બધી વસ્તુ જાણી કે આજના બનેલા આપણે જે ફૂડો હોય કે આપણે પીઝા, પાસ્તા કે પેટીસ કે એવું કંઈ પણ કેક ને પેસ્ટ્રી ને એવું ભગવાનને ધરાવીએ ને, બહુ એમ કે એમની બર્થડે જ એમ સમજીએ, એ પણ અપ્રિય બાબત છે. એનું પણ ચોક્કસ ધ્યાન રાખજો, કારણ કે દેવતાઓને ભક્ષ્ય ભોજન કે પ્રસાદ કે ભોગ એ અલગ હોય, મનુષ્યની વાત અલગ છે, એ પોતાની એ દરજ્જા પ્રમાણે હોય. એટલે ભગવાનનો આદર નો અનાદર ના થાય ને એ ધ્યાન રાખજો. આ બધી ચીજો કરતા નહીં. તમને દેખાવે સારું લાગશે, બહુ મોડર્ન લાગીશું, પણ અહીં મોડર્ન નથી લાગવાનું. અહીં ધર્મ છે, ધાર્મિક નીતિ નિયમોને સમજી અને કરવાનું.
જી જી.